રામાયણ ને મહાભારતમાં ફરક શું છે ખબર છે? રામાયણમાં એક ભાઈ બીજા ભાઈ માટે સત્તા છોડી દે છે અને મહાભારતમાં એક ભાઈ સત્તા માટે બીજા ભાઈને મારી નાખે છે. અત્યારે કળિયુગમાં મહાભારત જ ચાલે છે. એક જ થાળીમાં ખાધું હોય, એક જ ગોદમાં રમ્યા હોય, એ ભાઈઓ અત્યારે જમીનના માના ટુકડા માટે કોર્ટમાં સામ સામે ઊભા હોય છે. તમે વિચારો તો ખરા, જે ભાઈનો હાથ પકડીને હાલતા શીખ્યા હતા, આજે એ જ ભાઈ સામે હાથ ઉગામો છો. ખેતરનો શેઢો કે મકાનની દિવાલ માટે લોહીના સંબંધોમાં પાણી ફરી વળ્યું છે. યાદ રાખજો, જમીન તો ત્યાં ને ત્યાં જ રહેવાની છે, પણ જો ભાઈ ગુમાવ્યો ને તો આખી જિંદગી પસ્તાવો થશે. વકીલોના ઘર ભરવા કરતાં પોતાના ભાઈનું ઘર ભરવું હજાર ગણું સારું. જ્યારે તમારી ઉપર મુસીબત આવશે ને ત્યારે કોઈ મિત્ર કે સગો કામ નહીં આવે. ત્યારે તમારો સગો ભાઈ જ પડખે ઊભો હશે. કદાચ બહારથી બોલવાનું બંધ હોય, પણ અંદરથી તો એને તમારા માટે પ્રેમ હોય જ છે. એટલે સાહેબ, સંપત્તિ કરતાં સંબંધ સાચવજો, કારણ કે કાલે સવારે મરી જાશો ને ત્યારે સ્મશાનમાં લાકડા મૂકવા તમારો ભાઈ જ આવશે, જમીનનો દસ્તાવેજ નહીં આવે. કરી દો તમારા ભાઈને શેર અને કહી દો આ કડવી વાત. જય દ્વારકાધીશ.